અત્યારે પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે, એટલે જૈનો આ પર્વ દરમિયાન કતલખાનાને બંધ કરવાની માંગણી કરી રહ્યા છે. તેઓ એના માટે બોમ્બે હાઈકોર્ટમાં પણ ગયા. બુધવારે સુનાવણી ચાલી હતી. એ સમયે જૈનોએ હાઈકોર્ટને કહ્યું કે પર્યુષણ વખતે કતલખાનાને બંધ કરાવવા માટે મુગલ બાદશાહ અકબરને મનાવવા સહેલા હતા, પરંતુ મહારાષ્ટ્ર સરકાર અને બૃહદ મુંબઈ મહાનગરપાલિકાને સમજાવવી ખૂબ જ મુશ્કેલ છે. જૈનો પર્યુષણ વખતે 9 દિવસ કતલખાના બંધ કરાવવાની માંગણી કરી રહ્યા છે. તેમના વકીલની વાત સાંભળીને બોમ્બે હાઈકોર્ટે કહ્યું કે કાયદામાં ક્યાંય લખવામાં આવ્યું છે કે આટલા દિવસ કતલખાનાને બંધ કરાવવા જ જોઈએ? હાઈકોર્ટે કતલખાના બંધ કરાવવા માટે આદેશ આપવાની બુધવારે ઘસીને ના પાડી દીધી. અદાલતે આ પહેલાં બૃહદ મુંબઈ મહાનગરપાલિકાને જૈનોની રજૂઆત પર વધુ એક વખત વિચાર કરવાનો આદેશ આપ્યો હતો. અદાલતના આદેશ બાદ મહાનગરપાલિકાએ 24 અને 27મી ઓગસ્ટ એમ 2 દિવસ કતલખાના બંધ કરવાનો આદેશ આપ્યો. 27મી ઓગસ્ટે ગણેશ ચતુર્થી પણ છે. માત્ર 2 દિવસના બંધથી જૈનો નારાજ થયા. તેઓ ફરી પાછા હાઈકોર્ટ ગયા. અહીં તેમણે માંગણી કરી કે આ પર્વના તમામ દિવસો પર કતલખાનાઓને બંધ કરાવો.